હવે જોઈ લો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ઉંમરમાં બહુ મોટી એવી છે અને આખું એનું તમે બાવળું જોઈ લો મિત્રો. આવી ભેંસો બહુ રેર જોવા મળે, સર્વગુણ સંપન્ન અને એની ઉંમર થોડીક મોટી છે.
ઉંમર મોટી છે.
કેટલા વર્ષ થયા છે આ ભેંસને?
પહેને તો આઠ વેતર છે.
આઠ વેતર વિયાણી, એટલે એની ઉંમર સમજી લો કે અગિયાર એક વર્ષ ખરી ને?
હા હા,
કેટલું દૂધ આપે છે આ એરીએ?
નવ લીટર. હા,
એક્ઝેક્ટ નવ આપે છે, વધારે આપે, ઓછું આપે છે?
એક જટ નવ લીટર.
એક્ઝેક્ટ નવ લીટર.
હા,
હવે જુઓ મિત્રો, એના પાછલા પગ છે ને એ વાઇડ છે અને એનું જે સમજી લો કે આપણે સાદી ભાષામાં કહીએ ચૌધરી, અમુક ચૌધરી કે અમુક ચાંદરી કે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ બધા લોકો કહેતા હોય, પણ બાવલે અને બધી રીતે બહુ મજબૂત છે અને નવ દુ અઢાર એક લીટર દૂધ આપે છે.
ચાંદરી. હા
થોડા ઘણું ઓછા વધુ છે.
હા, ના એટલું હાલે છે.
અત્યારે વિયાણનો સમય કેટલો થયો?
બિયારણાને બે મહિના.
બે મહિના. અત્યારે કેટલું દૂધ છે?
હા, અત્યારે નવ લીટર પાકું,
અત્યારે સમજી લો અત્યારે તમે ડોલની દોવા બેસો, કેટલું આપશે?
નવ લીટર પાકું.
નવ લીટર પાકું.
હા, અઢાર લીટર.
સવારમાં કેટલું આપે?
સવારનો સાડે નવ.
સવારમાં સાડા નવ, અત્યારે નવ.
હમ હા
એટલે ઓવરઓલ સમજી લો કે તમે જે અઢારેક લીટર જેવું ખરું, થોડા ઘણું વધુ પણ હોઈ શકે, થોડા ઘણું ઓછું પણ હોઈ શકે.
હા હા, પાકું. ઓછું આવે છે. હા,
અને એની જે સૌથી વધારે એને કેટલું દૂધ આપેલું સૌથી વધારે? અત્યારે આઠમું વેતર છે ને,
દસ બાર દસ હજાર લીટર આપેલું છે.
દસ અગિયાર લીટર.
હા,
એ કયા વેતરમાં આપેલું એને?
એ ત્રીજા વેતરમાં.
ત્રીજા વેતરમાં.
હા,
હવે જો મિત્રો સમજી લો કે સામાન્ય પશુપાલક ખુદ પોતાનું સંવર્ધન કરે ને સારા પાડા થકી એ સંવર્ધન કરીને જે બચ્ચા જે મોટા કરે અને આવનાર જે બચ્ચા છે ને બહુ સારા એવા દૂધ આપે. આ કે આપણે ઘરની છે કે બહારથી આવેલી છે?
ત્યાં લાવલ તમે બીજા વેતરમાં બન્નીમાંથી બહુચરાજીથી, બહુચરાજી છે આમ બની નહીં પણ લાવી મેં બહુચરાજીથી.
ક્યાંથી લાવેલી છે? હા હા, તમે બહુ જ લાવી.
હા, હું કોના ચાર વેનથી હું દઉં છું.
કેટલા વર્ષથી તમે દોવો છો? ચાર વેણથી તમે દોવો છો. અને ચાર વેણથી એક ધાર્યું, એક જ ધાર્યું આઠ અઢાર એક લીટર દૂધ આપેલું.
હા, અઢાર લીટર આપેલું.
અચ્છા, તો બહુચરાજી તમે બાખડ લાવી દે કે ગાભણ હતી કે તાજી?
મેં વિયાવાથી લાવી હતી.
અચ્છા, વીએ વીએ ગયા પછી લાવી હતી?
વિયાણ વિયાણી હોય.
વિયણી હોય તો તમે ગાભણમાં લાવી દે.
હા, કાપડમાં લાવી હતી.
ચાર વર્ષ પહેલા શું ભાવ પડે એ ટાઈમે?
હમ એક પાંચમાં આવી ત્યારે મારે.
એક લાખ પાંચ હજાર.
હા,
તમે લાવી દો કોઈ મોટા તબેલામાંથી લાવી હતી?
ના મેં ફોનથી વિડીયો આવ્યો હતો ને વિડીયોમાંથી લીધી હતી.
અચ્છા, ફોન દ્વારા લીધી એમ ને?
ફોન દ્વારા, ફોન દ્વારા.
કેવા બચ્ચા કેવા આપે ઓના? બચ્ચા કેવા રૂપાળા આવે છે બધા?
બચ્ચા હારે રૂપાળા.
બચ્ચા પણ જોઈ લો. તો સમજી લો કે જે તમારી પાસે જે બધી ભેંસો છે એ કેટલા કેટલા દૂધવાળી છે? મોસ્ટ ઓફ જે બધી ભેંસો છે એ
આ બે પેલી જ છે.
પહેલી યાદમાં કેટલા કેટલા દૂધ આપ્યા?
આ છ છ લીટર હાલે.
અચ્છા, પહેલાં તમે તમારું નામ જણાવો, તમારું ગામનું નામ,
હા, વણાભાઈ, ગામ તખતપુરા.
તમારું આખું નામ શું છે?
વણાભાઈ કરશનભાઈ
વણાભાઈ કરશનભાઈ રબારી, ગામ છે તખતપુરા, જિલ્લો થરાદ, જિલ્લો તાલુ તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
રબારી. હા, તખતપુરા. વાવ જિલ્લો વાવ, પણ શું જિલ્લો બનાસકાંઠા.
અચ્છા, પશુપાલન સમજી લો કે તમારી પેઢી તમે ઘણા સમયથી કરતા હશો.
હમ સમયથી કરવાનું.
બાકી તમે કોઈ વેચાતા લાવતા નથી, બાકી જે પાડી ઉછેરી મોટા કરો એ સંવર્ધન થકી તમે પશુ ઘરે બનાવો છો.
હા, મોટા કરો, ઘરે બનાવવાનું.
કેટલી ભેંસો દૂધ ઉપર છે હાલમાં?
હાલમાં છ છે.
કેટલું દૂધ થાય છે હાલમાં છ ભેંસોનું?
ત્રીસ પાંત્રીસ લીટર થાય. પાડીએ ધવરામાં પાછું બેલું બેલું.
બે ઓછળ આપી દો.
હા, બે વાંચળ આપી દી.
છ ભેંસોનું કેટલું થાય આખા દિવસનું?
આખા દિવસનું છ પચીસ લીટર ભરાવા અને સવારનો પાંત્રીસ લીટર ભરાવા અને પાડીને ધવરાવો.
હમ અચ્છા, એટલે પચાસ સાઠ સાઠ લીટર જેવું થયું ને છ છ ભેંસોનું.
હમ સાઠ લીટર થયું. હા, છ ભેંસ.
એટલે સમજી લો કે એવરેજ હરેક ભેંસ પાંચ લીટર આપે છે એક ટાઈમમાં.
હા, પણ પાડીને બેલું બેલું ચાવે. પાડીએ ચાર પાડીએ છે, ચારે બેલું બેલું ચાવે અત્યારે ત્રણ ત્રણ મહિનાથી બે વાંચલ પૂરા પાડી દેવાના.
અચ્છા. હમ અત્યારે બે વર્ષ પૂરા પાવો છો ખરેખર? તો સમજી લો તો દસ લીટર દૂધ આપે તોય હરેક ભેંસ આખા દિવસનું
ખરેખર તો એ પાડીને પૂરું જવાના ને આછી ધાવીને ત્યાં મોકલે.
એમ?
હમ
આ પહેલા વેતનની જે છે બધી કેટલું કેટલું દૂધ આપે હાલમાં?
એને પાંચ લીટર હશે અને આ બેન છ છ લીટર.
હા, આ બે અને છ છ લીટર.
હમ
આ બે અને
આ એને નવ લીટર અને આ એને છ લીટર,
આને નવ લીટર, આને આને છ લીટર, એ કઈ ઊભી આને
એને સાત લીટર.
એને સાત લીટર.
હા,
હવે મિત્રો સમજી લો કે જે દૂધ વાસ્તવમાં જે ભેંસો આપે છે એ ભેંસોને શું ખવડાવવામાં આવે છે તમે જોઈ લો. ફેટ શું આવે છે આપણે આપણી ભેંસોમાં દૂધમાં?
ફેટ હાથ અને છ અને હાથ અને વાવે.
છ સાત છ સાત જ આવે, એનાથી વધારે નથી થતા.
હમ તેના કારે આઠ આવે અને હાથથી એવરેજ હાથ.
અચ્છા, એવરેજ સાત.
હા,
શું શું છે આપણે ખોણમાં બધું?
પાપડી છે, સાગરદાણ અને ડૂરું, બીજું કાંઈ નહીં.
એક એક સાગરતોન પાપડી, અચ્છા, બાજરીનું ડૂરું.
હમ હમ
એટલે એક સમજી લો એક પાપડી છે, પાપડી તમે પલાળેલી છે, પછી એક આપણું બનાવતા બની જીરીનું એ તમે કોરું આપો છો, પ્લસ એક ડૂરું થોડુંક એક્સ્ટ્રા વજન માટે, ટોપલો બનાવવા માટે.
હમ હમ હા હા, બસ.
એક પશુને કેટલું આપતા હશો?
એક પછી તો અંદાજ હતો ને પૂરો માપે માપે હવે
કેટલું હશે આમ અંદાજિત? છ એક કિલો હશે
છ કિલો અંદી હોય મારો તો.
એમ?
હા હા, ત્રણ થી ચાર કિલો હશે.
થોડું ઉપાડજો.
જુઓ ને, પોણીનું વજન થાય, પલાળે એટલે પાછું વજન થાય ને.
હમ હમ
બીજું નકા ત્રણ ચાર કિલો હશે.
એમ, રાઈટ રાઈટ રાઈટ.
એ આરું આ છે.
તો તમે જે સમજી લો જે બાજરીનું જે ડૂરું નાખ્યું ને એના હિસાબે એનો ટોપલો થોડો મોટો દેખાય છે.
આ છ છ પૈસાના ટોપલા. હા, તો આ મોટો દીએ શું કે ડુરાથી વધારે દીએ.
હા, રાઈટ વાત છે.
અને બીજું પાપડે દોણ બે, બીજું કોઈ નહીં.
રેગ્યુલર તમે પાંચ છ ભેંસો દોવો છો?
રેગ્યુલર.
બે હજાર ચોવીસ પચીસમાં કેટલી દોઈ હતી?
ચોવી પછી મેં આની યાદ છે.
એની જ દોઈ?
હમ બે ત્રણ પૈસા વેચી.
કેટલું દૂધ ભરાવ્યું હતું?
આ રોટી તૈયાર છે એટલે ઓલી પૈસા વેચી.
હા, અચ્છા, કેટલું દૂધ ભરાવ્યું હતું તમે છ ભેંસોમાં? ગઈ સાલ છ ભેંસો દોઈ હતી
છ પૈસામાં સરેરાશ તમારો વકવાય આંકડો હે સાત લાખનો શું પોર.
ટોટલ? છ ભેંસોમાં સાત લાખ.
હમ
નફો કેટલો મળ્યો?
નફો મળ્યો તો દોઢ લાખ કેમ કોક મળ્યો તો.
દોઢ લાખ.
હમ
કેટલા ટકા મળ્યો હતો? શું ભાવ ફરક હતો?
પચીસ ટકા પોરનો પરારનો અને ઊણનો તો વીસ ટકા.
પચીસ ટકા. હમ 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 ઊંટનો ઊંટનો વીસ ટકા જ મળ્યો?
હમ એટલે પચીસ ટકા ડેરીનો બે થી બે થી પચીસ ટકા.
બીજું કોઈ સમજી લો કે બંને.
તો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. સમજી લો કે તમે પોચ રેગ્યુલર પાંચ છ ભેંસો દોવો છો અને એમાં ખૂબ સારું દૂધ કહેવાય.
હમ પાંચ છ દો.
પાંચ ભેંસોનું છ એક લાખનું દૂધને પ્લસ દોઢ એક લાખ નફો એટલે સાડા આઠ લાખ કહેવાય ઓવરઓલ.
હમ હા.
જમીન કેટલી છે આપણી જોડે?
જમીન સો હાથ ઉતરો હે.
કેટલા થાય?
પંદર વીઘા. પંદર વીઘા.
પંદર વીઘા એમ ને?
અમે જોતરામાં જ કહો.
હા હા, એટલે સમજી લો તમારે અહીંયા જોતરા પણ ચાલે, અમુક બહુટા કહેતા હોય
હા, બહુ ટાવા જોતરામાં છે અમારે. તમે અમને ગુજરાતમાં વીઘામાં છે હોય.
એ વીઘા ઉપર જાય.
હા,
ચલો, તો હવે તમે જે કહો છો કે પહેલા વેતરની આ બધી જોટીઓ પહેલા વેતરમાં છે, કેટલા પહેલા વેતરમાં કેટલા દૂધ આપ્યા?
આ ત્રણેય પહેલા વેતરની છે. હાલ કોને પહેલા વેતરમાં જ છે, છ છ લીટર દૂધ કરે.
વિયાણ સમય કેટલો થયો?
બિયાણા ને બે અઢી મહિના છે.
બે બે અઢી મહિના.
હમ
છ લીટર ઉપર તો ગઈ નથી ને? છ, વધુમાં વધુ છ લીટર.
ના, નથી જી, છ લીટર.
અચ્છા, આ પણ છ લીટર.
હમ
જો મિત્રો સમજી લો કે હવે સારું સંવર્ધન હોય ને તો પહેલા વેતરની જોટીઓ પણ છ લીટર દૂધ આપી દે. સમજી લો કે એટલી બધી પરિપક્વ નથી, પણ એનું શરીર, એનું સ્ટ્રક્ચર અને બાવળા તમે જોઈ લો, બધી રીતે મજબૂત ને બધી રીતે ચોક્કસ છે. અને છ લીટર પહેલા વેતરમાં દૂધ એટલે ખૂબ સારું એવું કહેવાય. આ પણ છ લીટર છે. અને આ સમજી લો કે આ દોઈ લીધી છે અત્યારે.
એ દોઈ લીધી છે,
આનું દૂધ નીકળી ગયું ને?
એનો દોઈ લીધું.
હમ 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 હા,
એ મહેમાન હતા એટલે ચા માટે દોઈ હતી.
સરસ.
છે ત્રણ વાગે દોઈ.
ત્રણ વાગે દોઈ છે.
હા, ત્રણ વાગે દોઈ.
સુપર. ત્રણ વાગે આપી દીધું.
હા, દાર મેળવી ત્યાં મળે.
હા હા હા, એક બીજી પણ છે ને એક અંદર.
હા, બીલી બી પરાવ બી.
હવે જો મિત્રો, જે આ ભેંસ છે એ પણ બહુ સારી એવી છે. કયું વેતર છે આનું?
આ ચોથું વેતર.
આ ચોથું વેતર.
હમ આ ઘરની ઉછરેલ.
આ પણ તમારી ઘરની જ છે? ઓનું ઓમાં કેટલું દૂધ છે?
આ એમાં સાત લીટર તૈયાર.
આમાં પણ સાત લીટર છે.
સાત લીટર
જો મિત્રો, આ પણ ભેંસ સાત લીટર દૂધ આપે છે. ખૂબ સારી એવી છે. સમજી લો કે આખી આખી ભર્યા બાવલાની છે. જે બાવલું તમને આગળ દેખાશે એ જ બાવલું તમને પાછળ દેખાશે.
ફૂલ બાવલાલ.
જો એને તમે ધાર જોઈ લો અને બધી રીતે ખૂબ સારી એવી છે. આ ટાઈપની જે ભેંસો હોય ને લાંબા સમય સુધી કન્સિસ્ટન્સી ખેડૂતને આખા વેતર દૂધ આપે. જે ભાઈ કહે છે કે આપણી ભેંસો જે દૂધ આપે છે એ સમજી લો કે એમણે ગઈ સાલમાં છ ભેંસોમાં સાતેક લાખનું દૂધ ભરાવ્યું, પણ એમનું જે મેન રીઝન ઓછું થવાનું કારણ
હા, પાડી ચાલે ધવરાવાનું
આખો બેલો એટલે
આખું બેલું ત્રણ ત્રણ મહિના ધવરાવાનું, ત્રણ થી ચાર મહિના પછી પછી હવે ત્રણ મહિના થાય છે ને એટલે પાછા છોડશે.
હા
જે આ પાડી એને ત્રણ ત્રણ મહિના થયા છે એટલે આ એને હવે ઓછું કર્યું અને ઉ ત્રણ ત્રણ મહિના નથી થયા ને એને ત્રણ ત્રણ મહિના ધવરાવાનું બેલું.
હમ હમ આ પાડી ઊભી કરી દો તમે સમજી લો કે બેલો એટલે કે બે વચળ પૂરા, બે વચળ પૂરા તમે ધવરાવો તો એનું રિઝલ્ટ શું મળે તમે જોઈ લો. આ બધી અઢી મહિનાની છે.
હા, અઢી અઢી ત્રણ ત્રણ મહિના.
જો અઢી ત્રણ મહિને પાડ્યું છે અને એનું તમે આખું ગ્રોથ ને હાઈટ જોઈ લો. પશુપાલક સમજી લો કે આવી ટાઈપની જે ભેંસો ખુદ વ્યવસ્થિત વ્યવસ્થિત સારું એવું દૂધ પાવે ને તો આ પાડી પણ વ્યવસ્થિત જલ્દી તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય,
અને આ પાડીનું સમજી લો કે એનું શરીર મજબૂત બન્યા પછી એને જે બચ્ચા આવે એ પણ મજબૂત આવે.
મજબૂત થાય.
એટલે સમજી લો કે આપણે દૂધ ભરાઈને જે ઇન્કમ થાય, જે આવક થાય,
એના કરતા ત્રીજે વરા જોટે તૈયાર થઈ જાય.
જોટે તૈયાર થઈ એના બચ્ચા પણ સારા આવે, એના બચ્ચા દૂધમાં સારા આવે, રૂપમાં સારા આવે અને એની કિંમત પણ બહુ સારી એવી મળે.
સારા આવે. હા હા,
એટલે એવું નથી હોતું કે દૂધ ભરાઈને તમે પૈસા કમાઈ શકો, બચ્ચા ઉછેર કરીને પણ તમે વ્યવસ્થિત કમાઈ શકો. આ જુઓ તમે, આ વજન જોઈ લો, કર દઉં ઊભી આને. આ કેટલા મહિનાની છે?
આ બે થી અઢી મહિનાની છે.
આ બે થી અઢી મહિના.
હમ સોદરી.
આવવાની માં કઈ કીધી તમે? સોદરી.
હા, સોદરીની જ.
એ સોદરીની છે ને? તો અત્યારે કેટલું દૂધ પીવે છે આ?
આ બેલું થાવે કોને, બે વચન થાવે એટલે સાડી સાડી ચાર લીટર, ચાર લીટર બસ.
એટલે સાડા ત્રણ ચાર લીટર દૂધ, સાડા ત્રણથી ચાર અથવા સાડા ચાર, એટલે દિવસનું સમજી લો કે આઠ એક લીટર દૂધ, આઠ લીટર ઉપર આ પી જાય છે.
હા હમ છે. હા,
કેટલા મહિના તમે પાવો છો આને દૂધ?
ત્રણ મહિના.
ત્રણ મહિના પાવશો,
હા, ત્રણ મહિના પાસે એક વાસણ દેવાનો અને પાસે મહિનો ભરી ધવરાવીને પાસે છોડી મેળવાની, પાસે પાપડી નાખવાની.
પછી પછી એક વસળ. એટલે ટોટલ ટોટલ તમે કેટલા મહિના પાશો દૂધ આને?
અને ચારથી ચાર મહિના.
ટોટલ આખે આખું ચાર મહિના પાશો ને?
હા, ચાર મહિના
એટલે ત્રણ મહિના તમે એક આખો બેલો આપશો, એટલે બે ઓચળ આપશો.
બે વાંચળ
પછી છેલ્લો એક મહિનો જે તમે કીધું ચોથો મહિનો, એ એક ઓચળ.
એટલે એક મહિનો વાસણ એક શું કે ડુબળું ન પડે, નકર ડુબળું પડી જાય.
અચ્છા,
એટલે એને થોડો થોડો હાલો, એક એક વાસણ ધવરાવવાનું, એક વાસણ દુવા મળે,
પછી શેના ઉપર લેશો તમે? ખોંડોળ આપશો કે
પાસે દોણ આલો, પાપડી ફાપડી નાખશો એટલે.
થોડું થોડું કિલો કિલો તમે આપી દો?
હા,
પછી કેટલા ટાઈમે સમજી લો કે આ વ્યવસ્થિત તૈયાર કેટલા ટાઈમે થઈ જાય છે?
બે વારની રોટી રી આવે રી.
બે વર્ષની થશે એટલે ગરમીમાં આવી જાય અને ત્રણ વર્ષ વી જાય.
બે ગરમીમાં આવી જાય. ત્રણ વારની થાય એટલે વી જાય.
જે આપણે જે પહેલા વેતરની જે જોટીઓ રહી બધી ત્રણ જોટીઓ જે તમે કીધી કે પહેલા વેતરમાં છ છ લીટર દૂધ આપ્યું, એ ટોટલ ઉંમર કેટલી થઈ એની?
હા, એનો ત્રણ ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ થઈ ગયા, એટલે ત્રણ વર્ષની વી ગયા.
હમ ત્રણ વાર ઉપર થઈ જાય હાલ તો.
હા હા,
શું કે સાડી ત્રણ વર્ષ થવા આયા.
સમજી ગયા. એટલે એનું વિયાણ મોટું થઈ ગયું ને.
હમ વિયાણ મોટો થઈ ગયો ને,
સમજી લો કે આ કોઈ બી કોઈ બી બચ્ચાને વ્યવસ્થિત દૂધ પાવો એટલે બે વર્ષની અંદર એ ગાભણ થઈ જાય અને ત્રણ વર્ષની અંદર એ વી જાય.
કાપડ થઈ જાય, વી જાય.
સારું કહેવાય, સુપર કહેવાય. જો મિત્રો એટલા જ આરે વજન છે, જોઈ લો તમે. અને જે તમે ત્રણ મહિના વ્યવસ્થિત દૂધ પાવો ને તો એનો જે પ્રભાવ શું પડે છે તમે જોઈ લો. અત્યારથી એના પેટ જોઈ લો તમે, જે મોટી મોટી જે કોઠી હોય ને, કોઠીઓ કોઠી ટાઈપના દૂધ છે, જોઈ લો આખા શરીર જોઈ લો તમે.
ઘોડા ટાઈપ. હા હા,
અને આ બધા બચ્ચા આમાં આ બધા કેટલી કેટલી ઉંમરના છે? એક એક વર્ષના છે
હા, એક એક વર્ષની.
આ બધી, એક એક વર્ષની.
હમ
આ જે સોદરી રહી એ પણ સોદરીની જ છે.
એ સોદરીની.
અચ્છા, સરસ. પશુપાલન ખૂબ સારું એવું કરો છો. શું શું આપો છો બધી આ સૂકામાં, લીલામાં?
હાલમાં મકાઈ તને દાર ધન રજકો રજકો.
મકઈ અને જાર, આ બે વસ્તુ, રજકો, આ ત્રણ વસ્તુ.
હમ ત્રણ વસ્તુ.
સૂકામાં જે તમે કીધું એ.
તને પાપડી ખોણ તો દોણમાં તો, અને બીજું તો હુકમ મકાઈ ને રજકો જાર.
અચ્છા, આ જાર આ વસ્તુ. આ પશુ પાછળ કોમ કરવાવાળા કેટલા તમે?
હમ ત્રણ વસ્તુ. કોમ કરવા વાળા બે ત્રણ જણા.
બે ત્રણ જણા.
હમ
અચ્છા, કેવું પશુપાલન કેવું લાગે તમને?
રેડી લાગે તો આ સક્ષમ છે.
બધી રીતે એમ સક્ષમ છે? પશુ તમારે વધારે નથી કરવા?
પશુ વધારવા છે પણ હવે કીધું કેપેસિટી પ્રમાણે વધારે પડે.
એટલે વધારે એટલે ખરીદવા છે કે મોટા કરવા છે?
ના ના, મોટો આને ઉછેર કરવાનો અને પછી શું કે એમાંથી પળી જાય છે એટલે હવે
હા હા, પછી તો ઓટોમેટિક આના બધા વી જાય છે.
ઓટોમેટિક રેડી રહેશે.
બાકી
ચાર પાડી પોરની પડશે, પછી ચાર પાડી આરિયા પડશે, એટલે એમને મેળ્યું રહે.
હમ હમ અચ્છા, અને સમજી લો કે ત્રણસો ને પોસઠ દિવસ તમે અહીંયા બોજે રાખો છો, જંગલમાં ચરવા મૂકો છો, એ કયા મૂકો તમે ચરવા?
જંગલમાં સરવા મેલો, એ નેડમાં વરાળો વરાળો ચાર મહિના પૂરતો મેલો.
એટલે કયા કયા મૂકશો તમે? બધા મૂકશો કે અમુક જે બાખડ છે અમુક?
ના, ટોટલ બધા આ પાડી એક ચાર નહીં મેલો, બીજા બધા રહેશે.
હા, આ બીજા બધા આ પોખડ છે બધા જતા રહે.
હમ આ બધા પકડ થઈ જાય.
અચ્છા, એટલે
પૈસા હુવાડી રહે ચાર મહિના હુવાડી રહે.
અચ્છા, એ અહીંયા રહેશે, એ પણ ચરવા જશે.
હા, એ સરવા થાય. હમ
તો પછી સમજી લો કે ત્યાં આગળ ગયા પછી મોણા ભેગો હશે કે એવો પણ?
ના, મોણો ભેળો રહે સારવા. હમ
અચ્છા, એ કેવી રીતે હોય? તમે કોઈ ઘરનો રહેશે કે તમારા બધું ભેંસું ભેગું હોય, એક મોણો રાખો તમે?
નેડમાં છે એટલે અમારે ત્રણેય ભાઈઓની પૈસા પડી જાય અને અહીંયા મોટો પડતર રાખવાનો નેડમાં.
અચ્છા અચ્છા, એટલે કેવી રીતે હોય એ બધી?
એ વગડો પડ્યો છે, કાળી જમીન પડી છે નેડની.
અચ્છા અચ્છા,
એ કાળી જમીનમાં પડ્યો છે પડતર, એટલે એમાં એમાં રાખવાનો બરોબર, એમાં સારવા મેલો.
હા હા, એટલે તમે ભાડા પેટે રાખો છો વેચવા ચારવા માટે?
આમ ભાડા પેટે પહેલાં રાખતા, ભાડા પેટે, હવે કોઈ ભાડો દેતા નથી.
હા, અચ્છા,
પણ હવે અહીંયા શંકરનું મંદિર થાય છે ને, એમાં કોઈ ફાળો દેશે એટલે આપણો એમને રોલેશન અડી જશે.
હા, અચ્છા અચ્છા, જે તમારી યથાશક્તિ જે તમે મંદિર છે એ મુજબ તમે પાવથી પાપ હોય એટલે ચરવા એમ કે જે સરળો છે એમાં ચરવા દે તમને.
હા હા હા, સરડો છે, નેડ છે, નેડમાં સર સરવાજી.
અચ્છા, અને જે મોણો હોય ભેગો તમારો હોય કે ત્યાં બાજુનો? એ બાજુનો અહીંનો છે એમ ને?
ના, ઓપડા હોય ઓપડા
તો પછી એને પણ અહીંયા ત્યાં જ રહેવાનું?
ના, હું તો ગમે આવતી રહી. હું અત્યારે ખેતરમાં છું, વરહાળે આવતો રહો ઘરે.
હા, અચ્છા,
બુવાડામાં અહીંયા પૈસા રાખો બુવાડે, અને બુવાડે દૂધી ભરાવવાનું, બુવાડે રહો.
બુવાડો એટલે કે વાડો?
ગોમ કરીને આપણે શું કે ઘર ઘર રહે ને વાડો, વાડામાં.
વાડો વાડો ત્યાં આગળ એમ ને?
હમ એટલે નજીક પડે, ઢુકડું પડે એમ, રણમાં ઢુકડું પડે, નકા શું કે ઉછેર દૂર પડે, ક્ષેત્રે આવે તો.
અચ્છા, એટલે રાઈટ. અચ્છા, જે તમે જે કીધું કે જંગલ છે એ અહીંયાથી કેટલું થાય છે?
હું ત્રણ કિલોમીટર છે, પણ હું ચાર કિલોમીટર છે, ગોમે ત્રણ કિલોમીટર છે.
ગોમજે ત્રણ કિલોમીટર, એટલે ત્રણ કિલોમીટર રોજ આવે, એટલે એક સાઈડ ત્રણ કિલોમીટર નહીં
હમ ત્રણ કિલોમીટર આવે ને ત્રણ કિલોમીટર જાય, ત્રણ કિલોમીટર આવે ને ત્રણ કિલોમીટર જાય રેગ્યુલર.
રેગ્યુલર એટલું. એટલે તમારા ત્રણ ભાઈને આખા ગામની ભેંસો જાય?
ના, અમારી ત્રણ ભાઈઓની અને બીજી મારા કાકા બબાની ભીખાની બે ભાઈઓની અહીંયાની.
અચ્છા, શું મેસેજ આપવા માંગો છો તમે?
હમ
કોઈ મેસેજ આપવા માંગતો હોય બોલો. જે પશુપાલક અમુક જે પશુપાલન ક્ષેત્રમાં નવા આવવા માંગતા હોય ને, તો એને શું શું ખાસ ધ્યાન રાખવું પડે?
હવે
જેને કોઈ અનુભવ ના હોય ને એમણે શું ખાસ ધ્યાન રાખવું?
અને પશુપાલન કરવું હોય ને પશુપાલનનું સારું છે અને અમને એ બે.
સમજી લો કે કોઈને અનુભવ નથી કે પશુ શું આવે, ભેંસ શું આવે, અને એમણે શરૂઆતમાં પશુપાલન કરવું હોય તો એને શું ખાસ ધ્યાન રાખવું પડે?
હા, ખાસ ધ્યાન તો દો માલમાં, દોયામાં, બીજે
એમણે પશુ લાવવા તો કઈ ટાઈમના લાવે પશુ? એ પહેલાં રૂપમાં લાવવા જોઈએ કે દૂધમાં?
પશુ સારી ક્વોલિટી લાવી જોઈએ, સારી રૂપી હોય તો સારું લાગે અને દૂધ હોય તો દૂધમાં જ પોહાય આપણને.
હમ દૂધ સમજી લો કોઈ બી પશુપાલક શરૂઆતમાં ભેંસું લાવે તો કેટલા લીટર વાળી ભેંસું લાવે તો સારું રહે?
હમ
શરૂઆતની?
શરૂઆતમાં પાંચ છ લીટર દૂધવાળી હોય તો પણ પોહાય, નકર પોહાય નહીં.
એમ.
સારી ભેં હોય, નેડપટામાં ભેંસ સારી મળે, એટલે અમે નેડપટાની ઘણી ભેંસ રાખો.
હમ હમ એમ. અને તમે મોસ્ટ બધી તમારી નેણ જ છે ને, એક બની વિસ્તારમાં થયેલી છે, બાકી નેણની જ છે.
હા, બીજી નેડ નહીં. હમ
જે તમે બહુચરાજી લાવી એ પાર્ટી કીધું કે આપણે આ બનીમાંથી લાવેલી છે, બાકી એ વાસ્તવમાં નાયણની હોય તો તમને ખબર નથી.
હા, બંનેમાં લાવલ હતી.
એ
ત્યાં નેડની હોય તો ખબર નથી, એ પાર્ટીએ કીધું કે બંનેમાં લાવલ છે.
પાર્ટી કીધું એટલે જે
બીજું નકા એનો તાર ભેં ફાળે ને મેં નકશામાં, એટલે કીધું આપણને ભેં સારી લાગી, એટલે ફોન ઉપર ઓસણ હેડશે કે નહીં હેડે એ મને ખબર નથી, પણ એ ધણીએ કીધું કે ધણીના માથે વિશ્વ માથે આપણે રાખીએ, અને મારે ઘરે લાવે છે એટલે પાંચમે દી ભેં વિયાણ.
હા હમ હમ રાઈટ હા હા રાઈટ અચ્છા.
હમ ભેં સારી હતી.
હા, સમજી લો કે તમે તમે લાવી હતી એ ટાઈમે એક લાખ ને દસ હજારમાં પડી હતી ચાર લાખ ચાર વર્ષ પહેલા ભાડા સાથે.
હા, પાડા શીખ. હમ પાડા સાથે
અત્યારે શું ભાવમાં આમ કોઈ લોકો આવીને માગી કે ભાઈ આ ભેંસ કેટલાની કહેવાય?
પોર મોગી હતી અઢી લાખમાં.
અચ્છા,
હમ પણ વેચવી જ નથી એને તો.
વેચવી જ નથી એમ ને?
હમ સારી ભેં હતી, પણ એની એક પાડી મરી ગઈ, નકા પાડી સારી હતી.
બચ્ચા સારા બચ્ચા સારા આપે એટલે એક આઈડિયા નહીં પાડી છે ને આ બાજુ તકાડજો એને.
હા
જો મિત્રો, સમજી લો કે સારી વસ્તુ છે જે સિંધન ટાઈપની, એ જેનું વિયણ હોય એ સારું જ આપે. જોઈ લો તમે, જે એની માં છે ને એ જ ટાઈપની ક્વોલિટી છે.
હા,
એની શીંગ જોઈ લો, એનું મોઢું જોઈ લો, અને જે એના પગ બે ધોયેલા છે અને જે એનું માથું છે સેમ ક્વોલિટી છે.
પગ ધોયેલા છે.
અને પેટ જોઈ લો મિત્રો, કોઈ બી પશુનું દૂધ તમારે ચેક કરવું હોય ને તો પશુનું જે પેટ હોય ને, પેટ જેટલું મોટું હોય એટલું એનું દૂધ સારું હોય. સ્ટ્રક્ચર પણ બહુ સારું એવું છે, દૂધ પણ એનું જે કેપેસિટી છે ને મિલ્કની એ પણ બહુ સારી એવી આવશે અને રૂપ પણ બહુ સારું એવું છે. એક એ એની આગલા વેતનની, આ બીજા વેતનની, આ બીજા વેતનની જોઈ લો મિત્રો.
હા હા,
કોઈ વેચવી નથી પાડી એમને?
ના, પાડી વેચવાની નથી હોય.
ના વેચવી હોય તો પાડી ગમે લઈ લે કાંતે.
ના ના, વાત સાચી
લો સાહેબ, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો અને તમે બીજા લોકો માટે એક સારું મેસેજ પણ આપી રહ્યા છો, કારણ કે ઓછી ભેંસો દોઈને પણ સારું એવું તમે દૂધ ભરાવ્યું, કારણ કે જે તમે સો ભેંસોમાં સાતેક લાખનું ટર્નઓવર કર્યું અને એમાં પણ તમે ત્રણ મહિના તો હરેક પશુને બેલું આપ્યું, એટલે સમજી લો કે તમારું જે દૂધ છે એ ત્રણ મહિનાનું જે વ્યવસ્થિત જે વધારે દૂધ આપવાની જે હોય ને ભેંસો, એ ટાઈમે તમે પશુને આપો હા વધારે થાય, ટકાવારી વધે,
સાહેબ. તો પાડી ધોરાવાનું હોય. હમ હોય એ પાડીને ધવાઈ જાય, ને કાં તો શું કે વધારે થાય, ટકાવારી વધે, પણ શું કે પાડીએ ધવરાય એટલે પાડીએ પણ હમે આ થાય પણ ધન તૈયાર.
તૈયાર થાય. રાઈટ વાત છે.
હા,
અને મિત્રો સમજી લો કે તમે વ્યવસ્થિત ત્રણ મહિના તમે વ્યવસ્થિત દૂધ પાવો ને,
તો પછી એનું શરીર તોડે નહીં, નકા શું કે ડુબળું થઈ જાય, ગળી જાય, પૂરું શરીર ટકાવી રાખે.
હમ હા સમજી લો કે એ આ ભેંસ સમજી લો કે ત્રણ મહિના પાઈ છે ને એની એક મહિનો પાછળથી એક મહિનો એક વચળ આપો, પછી એને અનાજ ઉપર લઈ લો, બે વર્ષની અંદર એ પાછી ગાભણ થઈ જાય, ત્રીજા વર્ષ ત્રીજા વર્ષમાં વી જાય અને એના જે બચ્ચા આવશે એ વ્યવસ્થિત એનું હાડ મજબૂત હોય એટલે એના બચ્ચા આવે એ બધા મજબૂત આવશે.
હમ એક વાથણ દેવાનો કાપણ થઈ જાય. હા, આડ મજબૂત છે. હા
લો સાહેબ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ હવાયું કાર્ય કરો એવી અમને આશા છે.
હા, ધન્યવાદ સાહેબ.
જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.
જય ગૌ માતા, જય જય માતા, જય, આભાર સાહેબ.
આભાર.
<laughs>